નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું Mirai Academyમાં. મિત્રો, આપણી આ એકેડેમી પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે. તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. અને આજના લેક્ચરમાં આપણે ભણવાના છે Reasoningનો ખૂબ જ અગત્યનો ચેપ્ટર એટલે કે Coding - Decoding. Coding - Decodingની અંદર આ ચેપ્ટર ભણ્યા પહેલાં તમારે આલ્ફાબેટિકલ નંબર સિરીઝ ભણવી પડશે, જેનો વીડિયો આપણે ઓલરેડી લઈ લીધો છે, જેમાં આપણે સમજાવ્યું હતું કે આલ્ફાબેટ કેટલા જરૂરી છે અને એની જે નંબર વેલ્યુઝ છે એ યાદ રાખવી કેટલી જરૂરી છે. પણ આપણે કીધું કે તમારે યાદ ના રહેતી હોય તો એક્ઝામમાં જઈને તમને ટાઈમ મળે સૌથી પહેલાં જઈને આવી રીતે લખી દેવાનું. કેમ આવી જ રીતે? આ જ રીતે લખવાથી તમને એબીસીડી અને એમ, પછી એમથી એન અને આ સાઈડ અહીંથી આમ જવાનું છે અને અહીંયાથી પછી રિવર્સમાં નંબર લખવાના છે અને એની ઉપર એના નંબર અને આ સાઈડ નંબર. આવી રીતે લખવાથી કયા કયા ફાયદા થશે? તો ફર્સ્ટ તો તમને એની પ્લેસ વેલ્યુ મળી જશે કે એની પ્લેસ વેલ્યુ કેટલી છે એક, જીની પ્લેસ વેલ્યુ કેટલી છે સેવન. આવી રીતે તમને પ્લેસ વેલ્યુ મળી જશે. પ્લસ એક્ઝામમાં તમને રિવર્સ નંબર પૂછાતા હોય છે. રિવર્સ જેમ કે એચ છે તો એનું રિવર્સ આલ્ફાબેટ કયું છે તો એસ છે, તો આનાથી તમને રિવર્સ આલ્ફાબેટ પણ મળી જશે. અને પ્લસ તો રિવર્સ આલ્ફાબેટના નંબર પણ પૂછાતા હોય છે કે આઈ તો છે એનો રિવર્સ આલ્ફાબેટનો નંબર જેમ કે એટીન લઈ લીધો હોય તો તમે આવી રીતે લખશો તો તમને બધી જ રીતે આમાં હેલ્પ થઈ જશે. પ્લસ Coding - Decodingમાં કેવી રીતે પ્રશ્નો પૂછાતા હોય છે તો બે પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે, એક તો આ ટાઈપના અને એક આ ટાઈપના. ફર્સ્ટ ટાઈપમાં છે કે જો એબીસીડીનો code D C B A થાય છે. ફર્સ્ટ તો Coding - Decoding એટલે શું કે તમને કોઈ એક શબ્દનો એને કોડમાં લખી દીધો હશે અને પછી એવો જ બીજો શબ્દ આપેલો હશે અને આપણને કીધું હશે કે એનો કોડ તમે શોધો. જે રીતે આનો આ કોડ બને છે એવી જ રીતે તમારે આનો કોડ શોધવાનો છે. તો આવા નંબર સિરીઝમાં આપણે શોધવું પડશે કે જો એબીસીનો એબીસીડીનો code D C B A થાય છે તો પી ક્યુ આર એસનો કોડ શું થશે? તો આમાં આમાં આપણે જોવાનું રહેશે કે આ એબીસીડીનો ડીસીબીએ સાથે શું રિલેશન છે. તો આપણે દેખાય છે કે આ જે એબીસીડી છે એનું આખું જ ઊંધા નંબર લઈ લીધા છે ડીસીબીએ, એનો ઊંધો એનો કોડ બની ગયો છે. તો સેમ આવી રીતે પી ક્યુ આર એસ છે તો એનું ઊંધું શું થઈ જશે? આર એસ ક્યુ પી, એ શું થઈ જશે? આનો જવાબ થઈ જશે. આ એક ટાઈપના પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાતા હોય છે. પછી સેકન્ડ ટાઈપ છે જેમાં તમને આવી રીતે ત્રણ કે બે ત્રણ ચાર સ્ટેટમેન્ટ આપી દીધેલા હોય છે અને આ એના કોડ આપી દીધેલા હોય છે અને આની અંદરથી આપણે શોધવાના હોય છે કે આ બધા વર્ડના કોડ શું થશે? આ કેવી રીતે શોધાય? આમાં તમારે સેમ કોડ શોધવાના હોય છે. જેમ કે અહીંયા મને દેખાય છે કે કે એ અહીંયા પણ છે અને કે એ અહીંયા પણ છે, તો આ બંનેમાં કોડ સેમ છે, તો આ બંનેમાં કંઈક વર્ડ બી સેમ હશે. જેમ કે અહીંયા પણ આર છે અને અહીંયા પણ આર છે, તો આપણને ખબર પડી ગઈ કે જે આર છે એનો જ કોડ કે એ હશે, કેમ કે યુ બીજો કોઈ વર્ડ આ બંનેમાં સેમ નથી. આર અને આર અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અને કોડમાં પણ કે એ અને કે એ બંનેમાં છે, તો કે એનો code A R E R થઈ જશે. તો આ બે પ્રકારના Coding - Decoding ના પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાતા હોય છે, જેમાંથી આજના લેક્ચરમાં આપણે ટાઈપ વનના બધા જ એક્ઝામ્પલ જોઈશું કે એમાંથી કયા કયા પ્રકારના પ્રશ્નો બની શકે છે અને કેવી રીતે એને તમારે સોલ્વ કરવા જોઈએ. તો અહીંયા આપેલું છે કે જો કિશાનનો code L G T I B O છે તો એ I T O પીનો code શું થાય? જ્યારે પણ તમને આવી રીતે આપેલું હોય તો સૌથી પહેલાં તો અહીંયા લખી દેવાનું. હંમેશા જ્યારે આવી રીતે નામનું નામ સાથે આપેલું હોય ત્યારે હંમેશા જે ફર્સ્ટ આલ્ફાબેટ છે એને ફર્સ્ટ આલ્ફાબેટ સાથે લખીને જોવાનું. આ છે જે આલ્ફાબેટ આપેલો છે અને એનો કોડ શું આપેલો છે? L J T I B અને ઓ, આ એનો કોડ આપેલો છે. હવે આ બંને વચ્ચે શું રિલેશન છે એ આપણે શોધીશું. તો અહીંયા આપેલો છે કે, એના માટે તમારે આલ્ફાબેટિક આલ્ફાબેટ શ્રેણી આવડવી બહુ જરૂરી છે અને આના મદદથી જ આપણે સોલ્વ કરીશું. જેમ કે અહીંયા કે આપેલું છે તો કે અહીંયા છે, તો કેનો એલ સાથે શું સંબંધ છે? તો કેની તરત જ પછી એલ છે, એટલે કે અહીંયા શું થઈ રહ્યું છે? પ્લસ વન થઈ રહ્યું છે. પછી આપણે જોઈએ કે અહીંયા છે આઈ અને અહીંયા છે જે, તો આઈનો જે સાથે શું સંબંધ છે? તો અહીંયા પણ સેમ પ્લસ વન થઈ રહ્યું છે, એના એક આગળનો જ નંબર છે. તો એસ અને ટીમાં પણ સેમ એવું છે, એચ અને આઈમાં, એ અને બીમાં, એનના પછી તરત શું આવે? ઓ આવે. તો અહીંયા બધી શ્રેણીમાં શું થઈ રહ્યું છે? પ્લસ વન થઈ રહ્યું છે. તો હવે આનો કોડ શોધવા માટે અહીંયા જે પણ આપણને વર્ડ આપેલો છે, શું આપેલો છે? એ I T O અને પી. તો આ આનો આમાં કેવી રીતે કોડ બન્યો? પ્લસ વન કરીને. તો આના જવાબમાં પણ આપણે શું કરવું પડશે? કોડ બનાવવા માટે પ્લસ વન કરવાનું છે. તો એ પ્લસ વન, એમાં પ્લસ વન કરીએ એટલે શું થઈ જાય? એનો નેક્સ્ટ નંબર બી. આઈ છે, આઈમાં પ્લસ વન કરીએ તો શું થઈ જાય? જી. ટી છે, ટીમાં પ્લસ વન કરીએ તો આપણે આમ રિવર્સ લખેલું છે, એટલે ટીમાં પ્લસ વન કરીએ તો શું થઈ જાય? યુ. ઓ છે, ઓમાં પ્લસ વન કરીએ તો પી, અને પી છે, પીમાં પ્લસ વન કરીએ તો ક્યુ. તો આ જે છે એનો કોડ શું થઈ જશે? B J U P Q. તો આનો જવાબ શું થઈ જશે? Option A. તો આ પ્રકારે તમે Coding - Decoding સોલ્વ કરશો.
જો પીઈએનનો કોડ એનઈપી છે તો યુએસઈનો કોડ શું છે? અહીંયા તો તમને ડાયરેક્ટ જ દેખાય છે કે જે પીઈએન છે એ વર્ડનું આખું આલ્ફાબેટ ખાલી રિવર્સ કરી દીધા છે, ઊંધા મૂકી દીધા છે કે પી જે છે એ લાસ્ટમાં જતા રહ્યો, ઈ તો વચ્ચે જ છે અને એન ફર્સ્ટ આવી ગયો. આવી રીતે જે વર્ડ છે એ ઊંધો લખી દીધો છે. તો અહીંયા છે યુ એસ ઈ, તો આને પણ આપણે શું કરી દઈશું? ઊંધો લખી દઈશું. તો અહીંયા શું થઈ જશે? ઈ, એસ અને યુ, એ શું થઈ જશે? આનો કોડ થઈ જશે. પછી આપેલું હોય છે કે જો કોઈ સંકેતમાં ક્યુ ડી એફ વીને સત્તર, ચાર, છ અને બાવીસ એવી રીતે લખ્યું છે. ક્યુ ડી એફ અને વીને one seven four six two two, આ આનો કોડ છે. અને આપણને પૂછ્યું છે કે તો ડબલ્યુ you are કેનો કોડ શું થશે? તો આપણે શું જોઈએ? સૌથી પહેલાં આ બંનેનો શું રિલેશન છે? જેમ કે હું ક્યુ જોઉં તો હવે નંબર આપેલા છે, તો આપણે સૌ તો આપણે કઈ કઈ પોસિબિલિટી ચેક કરીએ? તો એ જે નંબર છે એ જ નંબરમાં છે, કાં તો એના વિરુદ્ધ નંબરમાં હોઈ શકે, કાં તો પ્લસ વન કે પ્લસ ટુ થતું હોઈ શકે. અહીંયા ક્યુ છે તો હું ક્યુ જોઉં છું કે ક્યુની જ પ્લેસ વેલ્યુ કેટલી છે? સત્તર છે. અને અહીંયા મારી જોડે શું છે? સત્તર. ફરી હું જોઉં છું કે ડી, ડીની પ્લેસ વેલ્યુ કેટલી છે? ચાર. તો આ ડીની પ્લેસ કોડ શું છે? ચાર. તો અહીંયા શું લીધું છે? જે પણ નંબર છે એની પ્લેસ વેલ્યુ કે જે નંબર આવે છે તે જ નંબર લીધો છે. તો હવે સેમ આપણે આનો કોડ શોધીશું, ડબલ્યુ you are અને કે. તો ડબલ્યુ ડબલ્યુની પ્લેસ વેલ્યુ શું છે? ત્રેવીસ. તો આનો કોડ શું થઈ જશે? ત્રેવીસ. પછી છે યુ, તો યુની પ્લેસ વેલ્યુ શું છે? એકવીસ. તો આનો કોડ એકવીસ. પછી છે આર, તો આરની પ્લેસ વેલ્યુ શું છે? અઢાર. તો આનો જવાબ અઢાર. અને પછી છે કે, તો કેની પ્લેસ વેલ્યુ શું છે? અગિયાર. તો અગિયાર. તો આ આનો શું થઈ જશે? Code two three two one one eight one. તો ઓપ્શન એ આનો રાઈટ આન્સર છે. જો કોઈ કોડમાં સીઈએફએચને એક્સ વી યુ એસ લખાય છે, સેમ સૌથી પહેલાં આપણે આ બંનેનો રિલેશન જોઈશું. આ બંનેનો શું રિલેશન છે? આ તમને આલ્ફાબેટ આપેલું છે અને આ એનો કોડ આપેલો છે. તો સી અને એક્સનો શું સંબંધ થાય છે? તો તમે જોશો કે અહીંયા સીધો રિવર્સ નંબર જ આપેલો છે. ઈ છે તો ઈનો સીધો રિવર્સ શું થઈ જાય છે? વી થઈ જાય છે. એફ એફ છે તો એનો સીધો જ રિવર્સ શું થઈ જાય છે? યુ થઈ જાય છે. એટલે જ મેં તમને આ રીતે જ નંબર લખવાના કીધા હતા અને આ જ રીતે એબીસીડી લખવાની, જેથી તમને રિવર્સ નંબર પણ મળી જાય, એમના નંબર પણ મળી જાય, પ્લેસ વેલ્યુ પણ મળી જાય. તો હવે આપણને ખબર પડી ગઈ કે જે પણ તમને આલ્ફાબેટ આપેલા છે એનો રિવર્સ જ એનો શું થઈ જાય છે? કોડ થઈ જાય છે.
અને અહીંયા આપણને શેનો કોડ કીધો છે? તો એ આઈ જે એલનો કોડ પૂછ્યો છે. એ આઈ જે એલ. તો એનો રિવર્સ નંબર શું થઈ જાય? ઝેડ, આઈનો આર, જેનો ક્યુ અને એલનો ઓ. તો આ શું થઈ ગયો? એનો કોડ થઈ ગયો ઝેડ આર ક્યુ ઓ. જો કોઈ સંકેતમાં ભાષામાં આ શબ્દને આવી રીતે લખાય છે. હવે શું કરીશું આપણે? ફરી આનો રિલેશન જોઈશું કે S T A B I L I S E, એને સંકેતમાં કેવી લખે છે? આ એનો કોડ છે U V C D K N K U અને જી. આ એનો કોડ આપેલો છે. આ બંને વચ્ચે આપણે હવે રિલેશન જોઈશું. તો અહીંયા એસ છે અને એનો you code થઈ જાય છે. તો જોઈએ કે એસ અને યુ વચ્ચે શું સંબંધ છે. તો આ છે એસ અને આ છે યુ. તો અહીંયા શું થઈ રહ્યું છે? પ્લસ ટુ થઈ રહ્યું છે, મતલબ કે એનો એક નંબર છોડીને એનો આગળનો નંબર લીધો છે. હવે આપણે આગળ જોઈએ કે સેમ એ પેટર્ન ફોલો થાય છે. તો અહીંયા શું છે? ટીનો કોડ વી થઈ જાય છે. તો હા, ટીમાં ફરી પ્લસ ટુ કરીએ તો કેટલા થઈ જાય છે? વી. પછી છે એનો સી થઈ જાય છે. તો હા, એમાં પ્લસ ટુ કરીએ એટલે કેટલા થઈ જાય છે? સી. તો શું ખબર પડી કે જે પણ તમને આલ્ફાબેટ આપેલો છે એમાં પ્લસ ટુ કરીએ તો એનો કોડ બની જાય છે. અને હવે આપણને કયા નંબરનો કોડ શોધવાનો છે? હવે આમાં આપણે શું કરીશું? પ્લસ ટુ. તો સી છે, સીમાં પ્લસ ટુ કરીશું એટલે એક નંબર છોડીને કોણ છે? ઈ. તો આનો કોડ શું થઈ જશે? ઈ. અને આવી રીતે તમે ઓપ્શનના મદદથી પણ કરી શકો છો. જેમ કે અહીંયા હું ફર્સ્ટ અને લાસ્ટ શોધી લઉં કે ઈ અને ટીના પ્લસ ટુ કેટલા થાય છે? તો ટી પ્લસ ટુ કેટલા થઈ જાય છે? વી. તો મારો ફર્સ્ટ ઈ જોઈએ છે અને લાસ્ટ વી જોઈએ છે. તો ઓપ્શનમાં ક્યાં આવ્યું છે? તો અહીંયા તો નથી, અહીંયા તો લાસ્ટમાં જી છે. તો કાં તો આ ઓપ્શન થઈ શકે અને કાં તો આ ઓપ્શન થઈ શકે. હવે હું જોઈ લઉં કે આ બંનેમાં ડિફરન્સ શું છે. તો આમાં પણ ઈ છે, આમાં પણ ઈ છે, આમાં પણ ટી છે, આમાં પણ ટી છે, કે કે અહીંયા ઈ છે અને અહીંયા એફ છે. તો આપણે એક જ નંબર ચેક કરવાનો છે. કયો? ફોર્થ. તો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ. તો સીની અંદર પ્લસ ટુ કરીએ, સીની અંદર પ્લસ ટુ કરીએ તો કેટલા આવે છે? આનો કોડ તો ઈ. એટલે આ પણ શું થઈ ગયું? ખોટું. તો આનો જવાબ શું થઈ ગયો? Option A. જો કોઈ સંકેતમાં G I J V, G I J વીને કેવી રીતે લખાય છે? વીસ, અઢાર, સત્તર અને પાંચ. તો આ બંનેનો શું રિલેશન છે એ આપણે જોઈશું. તો અહીંયા શું કીધું છે કે જીનું કેટલું થઈ જાય છે? વીસ. તો જોઈએ કે જી અને વીસ સાથે શું રિલેશન છે. તો એ એના રિવર્સ આલ્ફાબેટનો પ્લેસ વેલ્યુ છે. આ જે એનું રિવર્સ આલ્ફાબેટ છે ટી, એની પ્લેસ વેલ્યુ લીધી છે. તો ખબર પડી ગઈ કે જે રિવર્સ નંબર જ એનો છે. તો જીનો રિવર્સ નંબર કયો થઈ જાય છે? ટ્વેન્ટી. તો સેમ બીજામાં જોઈ લઈએ કે આઈનો એટીન થશે. તો હા, આઈનો રિવર્સ નંબર શું થઈ જાય છે?
એટીન. તો તમે બધા ચેક કરી શકો છો. તો હવે આપણને શું ખબર પડી ગઈ કે આનો રિવર્સ નંબર, રિવર્સ આલ્ફાબેટની પ્લેસ વેલ્યુ જ આનો કોડ છે. અને આપણને શેનો કોડ પૂછ્યો છે? રેસ્ટનો. તો આર ઈ એસ ટી. તો આરનો આર ક્યાં છે અને એનો આપણે શું જોવાનો છે? એના રિવર્સ નંબરની પ્લેસ વેલ્યુ જોવાની છે. તો આ છે આર અને એનો રિવર્સ નંબર શું થઈ જશે? આઈ. અને આઈની પ્લેસ વેલ્યુ શું થઈ જશે? નાઇન. તો આનો આન્સર આવશે નાઇન. પછી ઈ, ઈનો રિવર્સ નંબર કયો છે? Twenty two. પછી છે એસ, એસનો રિવર્સ નંબર એટ. પછી છે ટી, ટીનો રિવર્સ નંબર સેવન. તો આનો જવાબ શું થઈ જશે? Nine two two eight seven, option A. તો આજે આપણે Coding - Decoding ની અંદર પાર્ટ વન કે ટાઈપ વન પ્રકારના જે પ્રશ્નો પૂછાય છે એ બધા જ જોયા છે. એમાંથી કઈ કઈ રીતના પ્રશ્નો બની શકે છે એ બધું જ આપણે જોયું છે. તો મળીએ એક નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મેક્સિમમ ટુ મેક્સિમમ શેર કરો. Thank you.